જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આવી ગયો બોલેરો, બોલેરો, બોલેરો કરતા હાદી ડીઆઈ 2016. જોવો ગાડી, બતાવો ગાડી. પાવરફુલ ગાડી. સાદી હો, સેન્સર વગર. 2016, પાવરફુલ એન્જિન, ચારે ચાર ટાયર બટન, લઈને એક રૂપિયાનો હાથ ફેરો નહીં એવી ગાડી. સીધો લઈને ભાડું. આવી ગઈ કેરીની સિઝન. હું વિચારો છો? આવો, કાલે જ બુક કરાવો. વિડીયો મોડો જોઈને પછી કહેતા નહીં મારે લેવી હતી ને રહી ગયા ને દેવાઈ ગઈ, મેં તો આજે જ જોયો. 2016, કિંમત 5,80,000 રૂપિયા, 5,80,000, 2016. પ્લેટ બ્લેટ બધું કમ્પ્લીટ. જોઈ લીધી? કેમ છે? 2016, 5,80,000 રૂપિયા. વિડીયો જોઈને આજે જ બુક કરાવો. Prince auto consulate Visavadar, mobile number 9904252052.